હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. ઢોકળા ગુજરાતનું ટ્રેડિશનલ ફરસાણ છે અને દરેક ગુજરાતીના ઢોકળા ફેવરેટ હોય છે. તો આજે આપણે એ જ ઢોકળા બનાવવાના છે, પરંતુ એક નવા ટ્વિસ્ટ સાથે. આજે આપણે બનાવવાના છે લીલી મકાઈના ઢોકળા, તે પણ એકદમ ઇન્સ્ટન્ટ અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ સાથે. તો ચલો આપણે શરૂ કરીએ. લીલી મકાઈના ઢોકળા બનાવવા માટે એક વાસણ લઈ તેમાં અત્યારે મેં પહેલાં 2 બાઉલ રવો લીધો છે. સાથે તેમાં 1 બાઉલ ચણાનો લોટ એટલે કે બેસન લેવાનું છે. તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 1 બાઉલ મીડિયમ ખાટી છાશ લેવાની છે. જો તમારી પાસે છાશ ન હોય તો તમે દહીં પણ લઈ શકો છો. મેં અત્યારે 1 બાઉલ છાશ લીધી છે અને બાકીનું પાણી એડ કરવાનું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈએ આપણે તેનું બેટર તૈયાર કરવાનું છે. પહેલાં મેં આ જ માપથી બેટર બનાવ્યું હતું, પરંતુ મને તે થોડું ઓછું લાગ્યું, તેથી મેં ફરીથી તેમાં 2 બાઉલ રવો અને 1 બાઉલ બેસન એટલે કે ચણાનો લોટ એડ કર્યો છે. ટોટલ મેં અત્યારે 4 બાઉલ રવો અને 2 બાઉલ ચણાનો લોટ લીધો છે અને તેમાં છાશ અને પાણી એડ કરી તેનું આ રીતનું બેટર તૈયાર કરી લીધું છે. તેને આપણે સાઈડ પર લઈ લઈશું. મેં અત્યારે એક નંગ મકાઈ લીધી છે. મકાઈને બાફીને નથી લેવાની. મકાઈના દાણા આપણે અલગ કાઢી લઈશું. ઢોકળામાં મકાઈનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો, બધા જ મકાઈના દાણા અલગ કાઢી લીધા છે. તેને આપણે મિક્સિંગ જારમાં લઈ લઈશું. સાથે તેમાં 3થી 4 લીલા મરચાં અને 10-12 લસણની કળી એડ કરી આપણે તેને ક્રશ કરી લઈશું. સાથે મેં થોડું પાણી પણ એડ કર્યું છે. તમે જોઈ શકો છો, તેની એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ક્રશ કરેલી મકાઈને પણ આપણે ઢોકળાના બેટરમાં એડ કરી દઈશું. આ જ રીતે મેં બધી જ મકાઈને ક્રશ કરી લીધી છે. હવે તેમાં 1 બાઉલ બાફેલી મકાઈના દાણા લેવાના છે. એક નંગ ગાજર ઝીણું સમારીને લેવાનું છે. સાથે જ એક નંગ કેપ્સિકમ લેવાનું છે, તેને પણ ઝીણું સમારીને લીધું છે. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. સાથે જ સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું અને 1 ચમચી હળદર પાવડર એડ કરીશું. ફરીથી આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે જે ખાવાનો સોડા આવે છે તે એડ કરવાનો છે. તમે તેના બદલે ઈનો પણ લઈ શકો છો. મેં અત્યારે 1 ચમચી જેટલો ખાવાનો સોડા લીધો છે. તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને સ્ટીમ કરી લઈશું. મેં એક પ્લેટ લઈ તેમાં ઓઇલ લગાવી લીધું છે અને હવે તેમાં આપણે ઢોકળાનું બેટર એડ કરી દેવાનું છે.
બેટરને એડ કરી આ રીતે આપણે થોડું ટેપ ટેપ કરવાનું છે. ઉપર આપણે લાલ મરચું પાવડરથી ગાર્નિશ કરી લઈશું. ઢોકળિયાને મેં પહેલાં જ ગરમ કરવા રાખી દીધું હતું. તો હવે આપણે ઢોકળાને 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરી દઈશું. ઢોકળાને આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, ઢોકળા એકદમ સરસ થઈ ગયા છે. નાઈફ નાખીને પણ મેં તેને ચેક કરી લીધા છે. ઢોકળા આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તેને આપણે પીસીસ કરી લઈશું. હવે આપણે ઢોકળા ઉપર વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે એક પેન લઈ તેમાં સિંગ તેલ એડ કરવાનું છે. સિંગ તેલથી ઢોકળાનો ટેસ્ટ વધારે સરસ આવે છે. તેલ ગરમ થાય એટલે તેમાં ચપટી રાઈ એડ કરવાની છે અને 1 ચમચી જેટલા તલ એડ કરવાના છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ વઘારને ઢોકળાની ઉપર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, મકાઈના ઢોકળા એકદમ સરસ રીતે અને ઇન્સ્ટન્ટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે વચ્ચેથી એક ઢોકળાનું પીસ અલગ કાઢી અને તેને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, ઢોકળા એકદમ સરસ સોફ્ટ અને ટેસ્ટી તૈયાર થયા છે. તેને અત્યારે હું ગ્રીન ચટણી સાથે સર્વ કરી રહી છું. તો તૈયાર છે લીલી મકાઈના ઢોકળા, તે પણ એકદમ ઇન્સ્ટન્ટ અને ટેસ્ટી. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.